મને ખબર નથી, ઘરે પહોંચી
એન્જિનિયર, આ લોકોની છે ને પાંચ જણની સમિતિ છે મને લાગે, કલેક્ટર કચેરીના, આપણા એન્જિનિયર, પ્રાંતમાંથી બીજા તમે આપણે કલેક્ટરના રિપ્રેઝેન્ટેટિવ હોય એ જો, જે આ કમિટી બનેલી છે, Chief officer, fire officer, municipal engineer, વીજ વિતરણના કંપનીના અધિકારી, મહેસૂલી.
નગરપાલિકા, નગરપાલિકા.
એના વતી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આવે
છે, હા છે, એની સમિતિ છે.
આપણે બેન અને ચીફ ઓફિસર સાહેબની જગ્યાએ કોને આપણે દેવાથી આ વેલિડ ગણાય?
અરે આ બોલાય.
પ્રાંત અધિકારી સાહેબને આપીએ, ભાઈ બોખીરિયા સાહેબને આપીએ, અર્જુનભાઈ વઢવાણિયાને અમે આપીએ છીએ અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટ પણ અમે આપીએ છીએ આ કોપી એક. તો આ અમારે યોગ્ય કરી અને સાંજ સુધી અમને નિરાકરણ આનું કરી આપવા વિનંતી છે.
અને જે મહેસૂલી અધિકારી, મહેસૂલી.
તમારે જીધું હોય બરોબર ને?
હા, સાહેબ સુધી પહોંચાડી દેવાનું.
હવે સાહેબ.
પ્રમુખ સાહેબ બોલીને ગયો એટલે વિડીયો આપણે.
તમારી એમાં માગણી શું થઈ છે, જરાક કહો, બે શબ્દો.
યા.
પોરબંદરમાં ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સની બિલ્ડિંગ અને જે બિરલા હોલ અને વેપારીની દુકાન નિલેશ વસ્ત્ર ભંડાર અને વિલિયમ ઝોન રેસ્ટોરન્ટ, આ બધાને સીલ મારવામાં આવ્યું છે ફાયર સેફ્ટીના અભાવના કારણે. 100% ફાયર સેફ્ટીનો અભાવ હતો, અમે એમાં ના નથી પાડતા, પણ કોઈ મુદત આપી ન હોય, કોઈ નોટિસ ના આપી હોય અને આવી તરત જ સીલ મારી દીધું હોય, ફક્ત ને ફક્ત રાગદ્રોશ રાખવામાં આવ્યો હોય, બરાબર? અંદર ગામમાં આટલી વાડીઓ છે, આટલા રેસ્ટોરન્ટ છે, આટલા શોરૂમ છે, તો ચેમ્બર ઓફ કોમર્સને શું કામ ટાર્ગેટ બનાવવામાં આવ્યું હોય? જો નિયમ પ્રમાણે કરવાનું થતું હોય તો બધાયને વંડી, બધાયના રેસ્ટોરન્ટ અને બધાયને શોરૂમ અને બેંકો, આ બધાયને સીલ મારવા જરૂરી છે. જો આ બાબતમાં ન્યાય અમને નહીં મળે તો સોમવારે આ અમારે યાર અન્યાય થાય એને ધ્યાનમાં રાખીને સોમવારે પોરબંદર બંધનું ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એલાન આપવામાં આવશે. આ સાંજ સુધીમાં યોગ્ય કરવા વિનંતી એવી અમારે અપેક્ષા સાથે અમે તમને આપીએ.
હું સાહેબને આજે જાણ કરું છું.
કાંઈ.
આજે ચીફ ઓફિસર જાણ.
સીધું ચીફ ઓફિસરને અત્યારે ફોન લગાવી, ઈમેલ કરી દો અને એમને વોટ્સએપમાં ફોટો
અને આ બધી આપણે જે અત્યારે આપી છે. કાલે 31 તારીખે સાંજે 4 વાગે પોરબંદર નગરપાલિકા, છાયા નગરપાલિકામાંથી એક્ઝિક્યુટિવ જે છે એન્જિનિયર એ અને પોલીસની ટીમ આવી હતી અને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સનું એ લોકોએ તપાસ કરી કે ભાઈ, આમાં ફાયર સેફ્ટીના અને બીજા કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. તો ફાયર સેફ્ટી અમારે ત્યાં હતું નહીં, એટલે એ લોકોએ ત્યાં સીલ માર્યા છે. ત્યારે અમે એમને કીધું કે ભાઈ, અમે 2-4 દિવસમાં કરાવી લઈએ કામકાજ, પણ એ બાબતનો એને કોઈ જવાબ નથી દીધો. અમે એને પણ ખાતરી આપી કે જ્યાં સુધી અમે બિરલા હોલમાં કોઈ પણ ફાયર સેફ્ટીનો નિયમ મુજબ કાર્યવાહી ન કરીએ ત્યાં સુધી અમે કોઈને બિરલા હોલ ભાડે નહીં આપીએ, એની અમે તમને ખાતરી આપીએ છીએ. તેમ છતાંય એકના બે ન થયા. ત્યારબાદ નિલેશ વસ્ત્ર ભંડાર છે, જે વેપારીની દુકાન છે, એના શોરૂમને પણ એ લોકોએ સીલ માર્યું. ત્યારબાદ વિલિયમ ઝોન છે, એ પણ ચેમ્બરની પ્રિમાઇસીસમાં હતું બારોબારના રોડ ઉપર, તો વિલિયમ ઝોન રેસ્ટોરન્ટને પણ એને સીલ માર્યું. તો ખરેખર પોરબંદરમાં ઘણી વંડી છે, ઘણા રેસ્ટોરન્ટ છે, ઘણી બેન્કો છે, ઘણા શોરૂમ છે, તો ફક્ત ને ફક્ત પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સને શું કામ ટાર્ગેટ? અમે 100% આ પાડીએ છીએ કે ફાયર સેફ્ટી માનવ હિતના જરૂરી છે અને અમે 100% કરાવી જ લેશું, અમારે કરાવી પણ લેવું છે, ત્યાં સુધી અમે ભાડે નહીં આપીએ એની પણ ખાતરી આપી છે. તેમ છતાંય ફક્ત ને ફક્ત રાગદ્રોષ રાખી અને ચેમ્બર ઓફ કોમર્સને ટાર્ગેટ બનાવવામાં આવ્યું હોય તો આવતા દિવસોમાં જો આજના દિવસમાં પોરબંદરની તમામ જે વંડી છે, રેસ્ટોરન્ટ છે અને શોરૂમ છે અને અન્ય જે ફાયર સેફ્ટીના જે નિયમોને અનુસાર નથી એમાં પણ સીલ મારવામાં નહીં આવે તો અમારે ન છૂટકા સાંજ સુધીમાં ચેમ્બર ઓફ કોમર્સના સીલ તોડવામાં આવશે. અમે કાયદા વ્યવસ્થાને અમારા હાથમાં નથી લેવી, તેમ છતાં અમારે લેવી ન પડે એ માટે અમે ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે યોગ્ય ઘટતું કરશો. અમે કલેક્ટર સાહેબને પણ અત્યારે આવેદનપત્ર દેવા જઈએ છીએ અને તેમ છતાં અમારી વાતનો નિકાલ નહીં આવે તો સોમવારે પોરબંદર બંધનું અમે એલાન આપશું અને બધા વેપારીઓ ઉગ્ર રજૂઆત કરીને ગાંધી ચિંતા માર્ગે હાલશું અને આ બાબતનો ન્યાય મેળવશું. હજી અમે કહીએ છીએ કે 100% ફાયર સેફ્ટી જરૂરી છે અને અમે ફાયર સેફ્ટી નાખશું જ, નિયમ અનુસાર કરશું જ, પણ તાત્કાલિક સીલ મારી અને અત્યારે અમને હેરાન કરવાની જે નીતિ છે એ ન અપનાવી જોઈએ એ અમારી માંગણી છે. પછી ખાસ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ઓફિસને પણ સીલ મારી દીધા છે. હવે વહીવટી કામ કોઈ પણ હાલતું હોય તો ન્યાય બે માણસથી વધારે ન બેસતું હોય, તેમ છતાં એને પણ સીલ મારી દીધા, ગ્રાઉન્ડને પણ સીલ મારી દીધા. અમે એને કીધું, ભાઈ, તમે તમારે હોલ, બિરલા હોલ છે એને સીલ મારી દો, અમે એમાં હા પાડીએ. તેમ છતાંય મનમાની ચલાવી અને ફક્ત હેરાન કરવાની વૃત્તિ હોય એવું અમને લાગતા આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે.